પેલા છે ને સાડી ઢગલામાં બેસી ગઈ છે.
કઈ લેવાનું મન થાય, મારી મમ્મી લેતી. મારે
250 રૂપિયાનું કાપડ.
જો મેળામાંથી હે ને આપણે આ લીધું છબિયું, ત્રણ આવે, આ બે જિનકી જિનકી અને એક આ કા છે ને, એટલે હાચવવું એવું અઘરું લાગીએ ને, પણ છે બહુ મસ્ત. અને આવી વસ્તુ અસલ જડી જાય મેળામાં. તો જો એક આપણે એ લીધા હે, અને જો એક આ ક્રોક્સ લીધા, એવું લીધું ઝીણા મોટું, બીજું મેં બહુ કંઈ લીધું નથી. આ મારા માસીની છોકરી બેન હે ને એનું હે, અમારા નિશાબેનની છબિયું હે આ, અને ઓલી મારી. આ રાધે કૃષ્ણ જ છે, કૃષ્ણ ભગવાન રાધાજીના હાથમાં મહેંદી મૂકે એવું હે, અને સાઈડમાં હે મોરલા. અને મારે છે આવું. હાલો તો જો વાગી ગયા છે 10:15 અને અમે જઈએ છીએ ખોડિયારમાં. બધી હાલીને જઈ દર્શન કરી આવી, કેદુના ગયા નથી. આજ રવિવાર હે ને છોકરી મહેમાન હે ને તે હાલો જાય.
ના, જય માતાજી. હાલો બધા ખોડિયાર માના મંદિરે દર્શન કરવા.
જો મારી મમ્મી મોર મોર ધોડી જાય છે. જે અહીંયા જેટલા ખાડા ભર્યા ને એક નીકળો ખાડો હે ને અહીંથી નથી દેખાતો, એમાં હે ને અસલ સફેદ કલરના ઓલા કમળ થાય.
કાલે આમ જતા હતા ને ગામ, નકરું કમળ જ દેખાતું. કમળ તું જો ને તો તને એમ થાય કે આમ લાઈન નથી આ.
નિશાબેન જો વાહે રહી ગયા, તડકો લાગ્યો, હજી તબેલેથી નીકળ્યા હઈ. જો હે ને રસ્તો પાણીની સાહેબ બહુ ઓલો થઈ ગયો, નકરું પાણી પાણી ગારો ને.
ઓલી બધી જો વાહે આવે. મારી મમ્મી જો પાણીમાં સાઈ સાઈ કરીને હાલે, કપાણ લાખી. હાલો તો જો પુગવા આવ્યા. આ બે મોહી દીકરી અમને પુગવા નથી દેતી. અને જો નદી અસલ મસ્તીનું પાણી જાય નદીમાં. પવનનો થોડોક અવાજ આવતો હશે. જો અહીંયા છે મંદિર. અને હાથ પગ ધોઈને પછી જઈ. હજી આમનો અહીંથી ને આમ પાણી આવે અને નદીમાં જો મલક પાણી છે. કઈ દઉં નહીં નદી ઉમ જોઈ પણ આમ હા પાસે એટલી નજીકથી નથી આવ્યો. રસ્તામાં ગારો બહુ હતો ને તે ભરાઈ ગયો. જો પાણી કેવું અસલ ચોખ્ખું છે. પગ ધોઈ નાખી. જો આથી આમને આવે પાણી.
ટોલ મારવી જ પડી ગઈ, તારી દયા ખાવા ગઈ બહુ. તીકડો ગાળો. તીકડો ગાળો.
મારા મમ્મી ચંપલ ભરાણા એવા મારા નથી ભરાણા. મમ્મી મારા પગમાં સંપલ નાખતા, ઓલ મારા પગમાં પાણી નાખતા પાણી.
હાલે. તી કીધું સંપલ નાખ, મેં સંપલ. ગંગા, જમના, ગોદાવરી, સરસ્વતી.
એ મારી મમ્મી જો મારા પગ ધોવે. કેમ છે જાત્રા ગઈ હું.
ગંગા, જમના, ગોદાવરી, સરસ્વતી. એ માં માસમાં આપણે કઈ ખબર ન મળે.
હા, માછલાની તો ઉહાણ નદી હોય, અહીંયા માછલા તો હોય. ક્યાં મસ્તી ના જતા જો જાય.
આ તો મગજ નહીં નમરે, મસ્તીનું બટર પડ્યું હતું. હા, લેતા.
મસ્તીનું બટર હતું. નેક્સ્ટ ટાઈમ પાકું માછલી આજ કે જમા રાખો.
હલો, તો જો દર્શન કરી લીધા છે ખોડિયારમાંના અને બપોર થઈ ગયા. હાલો જાય ઘરે. મજા આવી નિશાબેન?
બહુ જ નહીં.
જ્યાં સ્કૂલ છે ને ત્યાં હું ભણવા આવતી. જસ્મીને બે ધોરણ ભણ્યા ને હું તો એક જ ધોરણ ભણી અહીંયા, પછી ઉઠી ગઈ હતી. કા મમ્મી? ત્યાં તમે ગામમાં રહેતા, અહીં ભણવા આવતા ને ત્યાં. હા, હું સાયકલ લઈને આવતી અહીં ભણવા. હવે ત્યાં ઢુકડા રહી, પણ હવે ત્યાં ભણવાનું હોય નહીં. બેહાડ દે, રાખે ભણવા તો. એવડાવને થોડા ભણાવે. મસ્ત સ્કૂલ છે. આ પાછળનો ભાગ છે. હાલો, તો જો જયદીપ જાય છે મહેમાનને મૂકવા અને જસ્મીન માંથી રાયડું નાખે, આવજો આવજો એ કે. જો જયદીપ જાય છે લાલપુર મૂકવા. Bye bye મહેમાન. જા અહીંયા હે ને મહેમાન ઊભા. આવજો પાછા, જલ્દી આવજો.
હાલો, આવજો બેન.
આવજો.
એટલે બેન આવજો આમ જાય.
એ હા, તને કોઈ નહીં લઈ જાય મારમાં.